કે ભાઈ ના ના હે ને મેરેજ થઇ ગયા હે ભેગા હા હા બીજા ભેગા કઈ સમાજ છે બાવાજી છે ઉપાડી ગયું હા ઉપાડી ગયું એમાં કેવું એમાં કેવું છે કે ભાઈ છોકરી પાસે જે મારા ભાઈ ના માં હે ને એ મારા મામા ની છોકરી ફોઈ ગઈ હતી હા એ તો તો મામા ફોઈ માં

હા આખો દે તાલુકો તાલુકો કેસો કેસો દો જિલ્લો હા જિલ્લો જૂનાગઢ જિલ્લો જૂનાગઢ ઓકે હા હવે આ જે આ विक्रीચા ગામની છે ઈ હેન 47 કઈ 47 47 ઈ પાછો હેન માંગરો તાલુકો આવે

પછી આ છોકરી રાજવી બેન નારણભાઈ પીઠવા રહે પીઠિયા રહે સરસાલી તાલુકો જુનાગઢ હા એમની આ જે બાવાજી છે એને પ્રેમ પ્રકરણ હતું કે તમારા ઘરેથી ટૂંકમાં માવતર માત્ર ના ના ટૂંકમાં ગયા અહીંયા ટૂંકમાં અમે અહીંથી આપડે ખેડૂત કરે એટલે કથા કરે હે ને હે આપડે ટૂંકમાં થઈ જાય આપડે બાવાજી છે એ ક્યાં ગામનો છે એ સરચાલી એટલે એના માવતર ના ગામનો હા માવતરના ગામ નો જ છે તો ઈ છોકરી કુંવારી હશે ત્યાંથી એને લફડુ હશે હા હા એવું હોવું જોઈએ ઈ તમારી બાજુના ગામ નો હોય તો ઈ થયા પછી લફડું થયું હોય પણ ઈ કું ન્યા સરસિજ ગામ નો છે એટલે ઈ છોકરી કુંવારી હોય ત્યારે એને પ્રેમ સંબંધ હોય હા કાયદા મુજબ એને પાછી આવી શકે એવું નથી પણ જો કદાચ સમાધાન કરો અને ઈ છોકરાની જે કઈ ભૂલ થઈ ગયું પણ એને કોઈ ધાક ધમકી એવું કઈ કરવું નહિ હા કે એમાં શું છે કે આપડે આપડો રૂપિયો ખોટો હોય એટલે આવું બને

હા એટલે એમાં જો હું તમને આડી એક મિનિટ હું તમારે તમને પાછો phone એ કરું આ તમે તમે જાણવા છે તમે બધું કીધું આપડે આમાં શું કરીએ તો આપડે શું ટૂંક આમાં કઈ આપડે ઓલું મળી શકે કે નાં મળી શકે તમારા તરફ અમારે તો આ ભાઈ જો અમારે કોઈ કાસ્ટ vision છે નહિ અહી તો તમે કયો કે ભાઈ અમારે આવી રીતે થયું છે તમે પોતે જાહેર કરવા માંગતા હો તો લગાડી દઈએ હા તે હું તમને આડી હે ને પાછો ફોન કરું મામા મામાને ટૂંક માં બધું અંદરો અંદર છે ને મામા ને phone કરવો પડે ને કે ભાઈ આ રીતે આપડે કરવું છે તો એ

તમને કહી દઉં કેમ કે પ્રેમ છે ને એ ટૂંકો હોય છે પ્રેમ થોડાક દિવસ સાચવો પછી કઈ ના હોય અને નવા નવા નવ દિવસ પછી હતા એ નહી હા એ નહી બસ એ જ વાત છે કે બહેન જો અમારે તેડવાની છે એવું નથી કે બહેન અમારે નથી તેડવી એટલે હું છે ને જાત છે એટલે માણસ લલચાવી ફોવલાવી ને આવું બધું કરતા હોય અને સ્ત્રી જાત છે એટલે ફસાઈ જતી હોય તો કોઈ પણ સ્ત્રી હોય હા હા એ તો કદાચ ચાલો ભૂલ થઇ જાય નાની ઉમરે કારણ કે એની ના ઓગણીસ વર્ષ થયા

ભાડે વાત કરી બધી આઠ મહિના પહેલા ભાગી ગયા હવે એમાં મેટલ એવી થાય કે જો એ છોકરી ને પાછી ન આવવાનું તો એમાં શું છે કે અત્યારે લાંબો ગાળો થઈ ગયો બરોબર અને ઈ તો આપડે બેય કદાચ confirm ના જ થાય ઈ તો ટૂંક માં કે કે ભાઈ કઈ આપી દો એવી વાત આવે એટલે ન્યા આપડે મુંજાવાનું થાય ટૂંક માં તો ખાલી તમારી જાહેર કરવામાં તમારી છે ઈચ્છા કે નઈ ઈ તમે નક્કી કરો એટલે અહિયાં તો બધું આગળ હાલે મુદ્દો આટલો જ છે ખાલી નઈ એમાં તમે સાચા છો મુદ્દો તો છે ને અમે જઈએ લાગી ઓલું ના કરીએ ને પછી આપડે જાય હું અમે કે ને ત્યાં લાગી તમે બ્રેક રાખી દો પછી અમે કે નથી કરી કે શું બરોબર એમાં એવું છે બાપા અમારે તો તમે અહિયાં આજનું નું પછી અમારી પાસે એટલું બધું આ સાચવી ને ના રાખ્યું હોય મસાલો

હા કાલે રિંગ કરે અમારી પણ બોલવાની જે કલા છે ને એને કોઈ બરાબર એમાં અમારે તરત જ તમારે બધું દૂધ નું દૂધ ને પાણી નું પાણી મનસુખભાઈ એક જ વાત ઉપર મુંજાવી એક જ પ્રશ્ન આવ્યો કે ના આવ્યા છોકરી ના આવે તો આપણે સમજ્યા નથી સાહેબ કે આજે જે આ બાબત બને ને એમાં કોઈ એને મકાન ન દે ઓલો ભાઈ છે ઈ કે આમાં ફોટા હોય ફોટા હોય એટલે કોઈ જગ્યાએ રિસ્પોન્સ નો મળે એટલે પાછી આવે એમ કેમ કે જે માણસ ને ખબર નથી આજે મારા મકાન માં ભાડે રિયે તો મને ખબર નથી કે આ ભાગેડું છે કે ખારા માણસો છે ના એટલે એને જગ્યા મળે જગ્યા ન મળે પછી એને બીજા બધા કે પછી એની સાધુ સમાજ માંથી કે આવું કર્યું એટલે ઈ છોકરી હિસાબે પાછી આવે છે બાકી નથી આવતી ઓડિયો વાયરલ થયા ને એ બધા એની થી લોકો પાછું સમાધાન કરીને મોકલી દીધું છે બરાબર હા કે એમાં શું છે કે એને ક્યાંય મકાન ના મળે કોઈ સારી જગ્યા રેવા ન દે આજે બધાય પછી ખબર પડે કે લા તો ઓલી છોકરી છે એટલે તરત કે ઘરે વઈ જા ઘરે વઈ હવે આવું ન કર એટલે બીજે દે લગભગ લાઈક પાજ આવી જાય બીજી વાત કાપી નાખો બરાબર તો એક એક કામ કરો તમે અમને સાંજના 9:00 વારાનો દસ વાગ્યા સુધીનો ટાઈમ આપો ઓકે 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 હા બસ હા બોલ જી જી હા મનસુખ ભાઈ હા હા આપણે અખોદર થી બોલુ આપણે કાલ વાત કરી તી ને તમને છે ને આપણે ઓલા બેન ભાગી ગયા તા ને તમાર પાહે બધો અખોદર થી કેશોદ તાલુકો જુનાગઢ જિલ્લો આહીર સમાજ માંથી હા આહીર સમાજ માંથી હા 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 તો એ આપડે તમને કાલે કીધું ને કાલ સાંજે હું તમને ફોન કરું તો ફોન તમે ઉપાડતા નથી એટલે આપણે એ કરવાનું જ છે હે ને હા તો હવે એ મોકલો ફોટા ને એવું બધું viral તમને મેં મોકલી દીધા હે ઓકે હા હા રેડી હા હા એમાં તો આપડા જે રેકોર્ડિંગ છે ઈ સવલ થા અને વાયરલ થાય ને હા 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 આ તમારી ને તમે કરી નાખજો ફોટા બોટા બટા બધું કમ્પ્લીટ હે ને કાલ હાણનું મોકલાવી દીધું હે ઓકે ભાઈ ઓકે હા ને હે ને બીજા નંબર માં ઈ હોય ગઈ કેવું હે ભાઈ હે ને ઈ ભાઈ હે ને તુકમાં છોકરો દારૂનો ધંધો કરે હે ને તુકમાં આનું કોઈ કદ વેચી પણ નાખ્યું એ કઈ નક્કી નથી એનું કાના તો જોઈ લે હો હાતી હાલો વાંધો ની સારું હે ને બધું તમને ફોટા ને મોકલાવી દીધું હે ઓકે